નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Anil Vankar. સરકારી માધ્યમિક શાળા ધનતેજમાં એક વોકેશનલ ટ્રેનર તરીકેની ફરજ બજાવું છું. આજે આપણે ધોરણ 10ની અંદર મૂળ વીજળી અને ઇલેક્ટ્રોનિક્સ એમાં મેગ્નેટ વિશે જોઈશું. એની શોધ ક્યારે થઈ અને કેવી રીતે થઈ, ત્યારબાદ ચુંબકનો પરમાણુ સિદ્ધાંત વિશે જોઈશું. તો જે મેગ્નેટ છે, ચુંબક, એ 2000 વર્ષ પહેલાં સૌપ્રથમ શું છે કે એશિયાના મેગ્નેશિયા નામના સ્થળ પર એક પથ્થર મળી આવ્યો હતો. 2000 વર્ષ પહેલાં શું છે કે એશિયાના મેગ્નેશિયા નામના સ્થળ પર એક પથ્થર મળી આવ્યો હતો. એ પથ્થર જેમાં લોખંડના કણો તેમજ નાના નાના ટુકડાઓને આકર્ષિત કરતો વિશેષ ગુણ એની અંદર રહેલો હતો. તે સમયે તે સ્થળ પરથી નામ તેનું મેગ્નેટાઇટ રાખેલું હતું. પરંતુ થોડા સમય પછી તેના સરળ શબ્દોમાં શું મેગ્નેટ અથવા તો ચુંબક કહેવામાં આવતું હતું તથા તેમાં હાજર રહેલા જે લોખંડના પદાર્થોને આકર્ષિત કરવાના જે ગુણ હતા એ ગુણને શું ચુંબકત્વ કહેવામાં આવ્યું. લગભગ તે જ સમયે આ પદાર્થમાં એક બીજો વિશેષ ગુણ પણ તેમાં મળી આવ્યો હતો, જે મુજબ તેને આપણે શું કે દોરા વડે જે બાંધી સ્વતંત્ર રીતે લટકાવતા એ શું ઉત્તર અને દક્ષિણ બંને દિશા આપણને બતાવતું હતું. એટલે કે સ્વતંત્ર રીતે લટકાવતા તે હંમેશા એક વિશેષ દિશા ઉત્તર દક્ષિણમાં ઊભો રહી જતો. આ ગુણને કારણે આ પથ્થરનો ઉપયોગ નાવિકો દ્વારા દિશા જાણવા માટે કરવામાં આવ્યો. એટલે કે જંગલમાં રહેતા જે વ્યક્તિઓ હતા તેમના દ્વારા આ પથ્થરનો ઉપયોગ કરવામાં આવતો દિશા જાણવા માટે, બરાબર છે. અને તેઓ એ તેને શું કે લોડ સ્ટોન, એટલે પથ્થરને શું કહેતા લોડ સ્ટોન, એટલે કે દિશા બતાવવાવાળો પથ્થર એવું નામ આપ્યું હતું. ચુંબકત્વના ગુણ ચુંબકીય પદાર્થો સિવાય વિદ્યુત ધારાવાહી ચાલકો દ્વારા દર્શાવવામાં આવે છે. એટલે કે જે કરંટ વહી રહ્યો હોય એના દ્વારા પણ એને દર્શાવવામાં આવે, જેને ચુંબકત્વના નામથી આપણે ઓળખીએ છીએ. હવે આપણે જોઈએ ચુંબકનો પરમાણુ સિદ્ધાંત. તો ચુંબકનો લોહ અથવા લોહયુક્ત પદાર્થોને પોતાની તરફ જે આકર્ષિત કરવાનો જે ગુણ હોય એને આપણે લોહ ચુંબકત્વ કહીએ છીએ, બરાબર. લોખંડના કોઈ પણ પદાર્થ હોય એને શું કરે, પોતાની તરફ આકર્ષિત કરે, એને આપણે ચુંબકત્વ કહીએ છીએ. ચુંબકના ચુંબકીય વિષયમાં એક સિદ્ધાંત આપેલો છે જેને ચુંબકત્વનો પરમાણુ સિદ્ધાંત આપણે કહીએ છીએ, બરાબર. કોઈ પણ ચુંબકનો દરેક અણુ, કોઈ પણ ચુંબકના જે દરેક અણુ હોય શું બે ધ્રુવ બનાવી દે, કયા કયા? તો ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ બનાવી દે છે, બરાબર. એટલે કે દરેક અણુ પોતે જાતે જ ચુંબકની જેમ વ્યવહાર કરશે. જો ચુંબકને બે ભાગમાં વિભાજિત કરી નાખવામાં આવે ને તો દરેક ભાગમાં અનુપસ્થિત, એટલે કે એ જે ધ્રુવ હોય એ પોતે જાતે જ એની અંદર ઉત્પન્ન થઈ જાય છે, જેનાથી દરેક ભાગમાં બંને ધ્રુવ હશે.
કોઈ પણ પદાર્થના અણુમાં ચુંબકત્વના ગુણ તેના અણુમાં ઉપસ્થિત ઇલેક્ટ્રોનને કારણે હોય છે, બરાબર? સામાન્ય અવસ્થામાં કોઈ પણ તત્વના અણુ વ્યવસ્થિત રહે છે. સામાન્ય અવસ્થામાં કોઈ પણ તત્વના અણુ શું વ્યવસ્થિત રહે છે, જેનાથી તેના પરિણામે ચુંબકત્વ શૂન્ય રહે છે અને સ્થિતિ અચુંબકીય સ્થિતિ કહેવાય છે. સ્થિતિ શું કહેવાય? અસ્થિતિ ચુંબકીય કહેવાય, બરાબર? જ્યારે પદાર્થ પર કોઈ બાહ્ય એટલે બહારનું કોઈ ચુંબકીય ક્ષેત્ર સ્થાપિત કરવામાં આવે ત્યારે તે પદાર્થમાં ઉપસ્થિત અણુ એક નિશ્ચિત દિશા ચુંબકીય થઈ જાય, બરાબર? આ પ્રકાર વ્યવસ્થિત અણુમાં દક્ષિણ ધ્રુવ ભૌગોલિક ઉત્તર ધ્રુવ તથા ઉત્તર ધ્રુવ ભૌગોલિક દક્ષિણ ધ્રુવ, એટલે કે જે અંદરના જે રેખા હોય શું કે ઉત્તરથી દક્ષિણ ધ્રુવ અથવા તો દક્ષિણ ધ્રુવથી બહારની તરફથી ઉત્તર ધ્રુવ તરફ એ રીતે વ્યવહાર કરતા હોય છે, બરાબર છે? આ જે ચુંબકનો પરમાણુ સિદ્ધાંત છે એ આ તમને સારી રીતે સમજણ પડી જશે. Thank you.